નડિયાદ પશ્ચિમ વિસ્તારમાંથી ખેડા એલસીબીએ ગેસની બોટલોને રિફિલિંગ કરી વેચવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું પુરવઠા વિભાગ અને પોલીસ સાથે રહીને સોસાયટી વિસ્તારમાં ગેસની રિફિલિંગ કરવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો બે દિવસ બાદ પુરવઠા વિભાગ દ્વારા આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આરોપી કિરીટ ઉર્ફે ગિરીશ પટેલ પોતાના રહેણાંક મકાન પાસે ઓરડીમાં ગેસની બોટલમાં જોઈએ તેટલો ગેસ ભરી આપતો હતો આ બાબતે જિલ્લા વિભાગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી સિત્તેર જેટલી ગેસની બોટલો ઇલેક્ટ્રિક મોટર અને વજન કાંટા સાથે બે પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કર્યો હાલમાં પોલીસે આરોપીને પકડીને વધુ તપાસ હાથ ધરશે અહેવાલ સંજય ચુનારા નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં શ્રી નડિયાદના એક ફરિયાદ આપેલી છે ફરિયાદની હકીકત જોઈએ તો એની અંદર તારીખ છવ્વીસ બાર ચોવીસ ના રોજ એલસીબી ખેડાને બાતમી મળેલી કે નવરંગ સોસાયટી ખાતે એક ગેસના બોટલ રિફિલિંગ કરવાનો જે રેસિડેન્શિયલ હેતુ માટેના જે ગેસના બોટલ છે એને કોમર્શિયલના બોટલમાં રિફિલિંગ કરવાનું એક કૌભાંડ ચાલી રહેલું છે તે આધારે તેઓએ તપાસ કરી અને વિગત દ્વારા રિપોર્ટ મામલતદાર શ્રી નડિયાદને આપેલો જેથી નિયમ અનુસાર જિલ્લા પુરવઠા અધિકારી છે પછી પુરવઠા નિરીક્ષક છે અને નાયબ મામલતદાર પુરવઠા આ તમામની ટીમે જે તે જગ્યા પર જઈને ખાતરી કરેલી નવરંગ સોસાયટી ખાતે ત્યાં કિરીટભાઈ ઉર્ફે ગિરીશભાઈ ચિમનભાઈ પટેલ નામના જે આરોપી છે એ એમના ઘરે એ પોતે એ ગેરકાયદેસર રીતે જે ઘરેલું ઉપયોગ માટે આવતા જે એલપીજી ગેસ છે એની બોટલમાંથી કોમર્શિયલ બોટલોની અંદર ગેસનું રિફિલિંગ કરતા હતા સિત્તેર જેટલી બોટલો મળી આવેલી અને વીસ જેટલી ખાલી કોમર્શિયલ બોટલો હતી એમાં જુદી જુદી ગેસ કંપની ભારત ગેસ છે ઇન્ડિયન છે ઇન્ડિયન ડોમેસ્ટિક પછી એસપી ગેસ વગેરેની જુદી જુદી બોટલો હતી અને સાથે સાથે ફિલિંગ કરવા માટેના સાધનો ત્યાંથી મળી આવેલા તો એ પુરવઠા વિભાગની અને નાન પુરવઠા જિલ્લા પુરવઠા અધિકારીની ટીમે આ બધી મુદ્દામાલ જે છે અંદાજીત રૂપિયા બે લાખ એકત્રીસ હજાર છસો મુદ્દામાલ સીઝ કરેલો અને સીઝ કર્યા બાદ આ અનુસંધાને તપાસ કરી તપાસ કરતા જાણવા મળેલું કે આ જે આરોપી છે એ કોઈ પણ જાતના એક્સપ્લોઝિવ પરવાના વગર આ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતે કરેલું હતું જેથી તેઓએ પોતે જાતે ફરિયાદી બની અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનની અંદર આવશ્યક ચીજ વસ્તુ ધારાની કલમ ત્રણ સાત અને બીએનએસ કલમ બસો સિત્યાસી અન્વયની એક ફરિયાદ દાખલ કરાવેલી છે સાથે સાથે એલપીજી પુરવઠા વિતરણના નિયમો બે હજારની પણ જે જોગવાઈઓનો ભંગ થાય છે તે ફરિયાદ આપી લીધા હાલના તબક્કે આ આરોપીની શોધખોળ ચાલુ છે અને જેમ બને એમ ઝડપથી પકડીએ તો સત્વરે મને કાર્યવાહી હાથ ધરવામાં આવશે તાત્કાલિક પ્રથમ તો હવે પંજનામો કરીને જયારે મુદ્દામાલ સીઝ કરવામાં આવે ત્યારે આરોપીને અટક કરી આરોપી ના રિમાન્ડ મેળવી અને આ એના કૌભાંડ ની અંદર કયા કયા અન્ય વ્યક્તિઓ સામેલ હતા તે તમામની તપાસ થશે અને તમામની કાર્યવાહી હાથ ધરવામાં આવશે